અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે શામળાજી રોડ પર આવેલા રાજવી કોમ્પ્લેક્સમાં કાપડની બે દુકાનોમાં અચાનક આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં જ મોડાસા નગરપાલિકાનું અગ્નિશમન વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયું હતું. કાપડના જથ્થાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે અગ્નિશામક દળોએ યુદ્ધના ધોરણે પાણીનો મારો ચલાવી આગને અન્ય દુકાનોમાં ફેલાતી અટકાવી હતી. લાંબા સમયની જહેમત બાદ આગ પર સંપૂર્ણપણે કાબૂ મેળવી શકાયો હતો, પરંતુ તે પહેલા જ બંને દુકાનોમાં રહેલો તૈયાર કાપડનો મોટો જથ્થો અને માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો. પ્રાથમિક તારણ અનુસાર આ ભીષણ આગ વિદ્યુત પરિપથમાં લઘુસર્જન થવાને કારણે લાગી હોવાનું અનુમાન છે. આ કોમ્પ્લેક્સ મુખ્ય માર્ગ પર આવેલું હોવાથી ઘટનાની જાણ થતાં જ વેપારીઓ અને સ્થાનિકોના ટોળા ઉમટી પડ્યા હતા. કાપડની દુકાન હોવાથી તેમાં રહેલા રેસાવાળા પદાર્થોને કારણે આગ ઝડપથી પ્રસરી હતી, જેના કારણે બંને દુકાનોમાં લાખો રૂપિયાનું આર્થિક નુકસાન થયું હોવાનો અંદાજ છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ વેપારીઓને મોટું નુકસાન થયું છે. ઘટનાને પગલે મોડાસા નગરપાલિકાના અગ્નિશમન વિભાગના કર્મચારીઓની સમય સૂચકતા અને ઝડપી કામગીરીને કારણે આસપાસની અન્ય દુકાનો અને સમગ્ર કોમ્પ્લેક્સનો બચાવ થયો હતો. હવે આગ લાગવાના ચોક્કસ કારણ અને થયેલા નુકસાનનું આંકલન કરવા માટે પોલીસ અને સંબંધિત તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવથી મોડાસાના વેપારી વર્ગમાં ભયનો માહોલ ફેલાયો છે અને તેઓએ સલામતીના પગલાં વધુ સઘન કરવાની માંગ કરી છે.